હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning.
હા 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 ઉદયસિંહ બોલો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાઈ આવો, દાઈ આઈ બધી સર ગધાનું ગધું હશે.
અને દડે રમો છે, રમે દડે.
આઈ મુચી.
દિલો જઈ ગયો, દિલે આવો બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, જાસુબા બોલો,
કાકા પકડ્યા છે.
જાસુ બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા હા, વહેલા વહેલા લેસન લખવા બેસી ગયા. હમ તને કોઈ નહીં રમાડતું?
પણ કોઈ નહીં મારતો,
દિલા, આ દિલા ઓ રમાડો કે ભાઈને?
નહીં રમાતો.
ઉદા શ્રવણને રમાડો બટી. વાજી તે રોવા માંડ્યા. હો વગાડ્યો તમે જો હું આવું. હા ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આજે ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનો અને આપણે ઘરે છે બ્લોગ ચાલુ કર્યો છે, तो अपना ब्लॉग में कंटिन्यू रहना, हम आपको सबको सब कुछ दिखाएंगे। आज दिशा जाना है। हाँ, श्रवण पापा का नंबर बोलो फिर। हाँ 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 पापा नंबर बोलो ફરી. વાહ વાહ વાહ. હા ગાઈસ, આપણે જઈએ છીએ નિશાળીને મૂકવા માટે નિશાળે. તમે જોઈ શકો છો આપણે શ્રવણ છે. શ્રવણ કે આજે નહીં આવ્યા. આપણે જાસ્મીનબા, મુસ્કાનબા અને અમારી દીકરી છે. જો હા દિલા, હા મથુરભાઈ, તો આપણે જઈ રહ્યા છે નિશાળે. થઈ ગઈ વાઘેલા પૂરા. હા ગાઈસ, કેમ છો? મજામાં? ઢીશિંગ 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 ઢીશિંગ. હા હા, ઉદયસિંહની ગોળી જવા દીધી લે, જબરજસ્ત ગોળી તો. શ્રવણ, શ્રવણ શું કરે તું? શું કરો તમે? બંદૂકની ગોળી તો હોય પડી, દિલ્હી લઈ લીધી લે. લાય જવા દીજે, જાય જવા દીજે મને. લાઈન સોનો મનો લાવજે, ઉદા દબા લગાવજે. જો આપ દેખ सकते हो. હાય પડી, જબર જાય. ઉત્તરાયણ આવી ગઈ, પતંગ ચડાવવાનું ચાલુ થઈ ગયા છે.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે આવી ગયા છે ખેતરમાં. તમે જોઈ શકો છો મિત્રો, કેમ કે આજે કાલે ભાઈએ ખેતરમાં બટાકાની અંદર પાણી મૂક્યું, પાણી છોડ્યું અને દવા નાખી મોહરમમાં, કેમ કે નિંદમણ ના ઉગે એના માટે દવા નાખી હતી, એટલે પાણી ચાલુ કર્યું હતું. અને આપણે ખેતરમાં આવી ગયા છે. થોડું એક જગ્યા પડી છે ત્યાં ખોદવું છે. ખોદ આ પાવડીથી આપણે ખોદવાનું છે અને ખોદીને ત્યાં લસણ વાવવાનું છે, એટલા માટે આપણે ખેતરમાં આવી ગયા છીએ. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી આપણે બધું બતાવીશું આજે. અને આપણે આવતા રવિવારે, આજે છે રવિવાર, તો આવતા રવિવારે જવાનું છે મિની પાવાગઢ. તો આપણા બ્લોગમાં તમે જોતા રહેજો, તો તમને ચોક્કસથી મિની પાવાગઢ બતાવીશું આપણે. તો ગાઈસ, આપણે જે ફાઇનલી જે જગ્યા પર જવાનું હતું તે જગ્યા પર પહોંચી ગયા છીએ અને આપણે આ જગ્યાએ ખોદકામ કરવાનું છે અને અહીંયા લસણ વાવવાનું છે. તો આજે આપણે અહીંયા ખોદકામ કરીશું અને પછી બે દિવસ પછી આપણે લસણ વાવીશું. અને આપણા બટાકા વાવેલા છે, હજી દસ દિવસ થયા નથી. ચલો તાણી આપણે ખોદકામ કરી લઈએ. ગાઈસ, તો આપણે જે લસણ વાવવા માટે ખોદવા આવ્યા હતા એ એટલો એક ચારો ખોદ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ખોદકામ કર્યું છે, કેમ કે અહીંયા ટ્રેક્ટરથી ખેડા એવું નહોતું એટલે આપણે એક ક્યારો ખોદ્યો છે અને બીજો ક્યારો પેલા ભાગમાં ખોદ્યો છે અને અધૂરો બાકી રાખ્યો છે બાકીને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે જમીન પછી નોકરી જવાનું છે અને ટાઈમ થઈ ગયો છે સમથિંગ અગિયાર વાગ્યા. તો ચલો તાણી હવે ઘરે જઈને મળીએ. અને આજે રવિવાર છે તો માતાએ દર્શન કરવા પણ જવાનું છે મિત્રો. શકો છો બચ્ચા પાર્ટી વદરાની રમત રમી રહ્યા છે. શ્રવણ, ઉદયસિંહ, શ્રવણસિંહ, માં જાસુબાન, મુસ્કાનબાન. હવે ઉપર કેમ ચડ્યા તમે? નીચે ઉતરો, નીચે ઉતરો. પાડો તો વાગે, નીચે ઉતરો, નીચે ઉતાર. શ્રવણ, હા વદરો આવ્યો લ્યા. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાંજ વાગ્યાનો, ટાઈમ થયો છે સાડા છ અને આપણે જોઈ શકો છો અમારી કંપનીની બહાર આ પેપડો છે, એના ઉપર વાંદરા બેઠા છે, પેપડના પાન ખાય છે બેઠા બેઠા. તમે જોઈ શકો છો કેવા વાંદરા છે અને બહુ જ મસ્તી અને ધમાલ કરી રહ્યા છે આખો દિવસ. અહીંયાથી બસ સ્ટેન્ડ ઉપર, બસ સ્ટેન્ડ ઉપર કંપનીમાં એમ કૂદ્યા જ કરે છે. તમે જોઈ શકો છો મિત્રો, જો વાંદરા છે, બહુ મસ્તી છે વાંદરાઓ. હા ગાઈસ, તો ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો અને આપણે હતા ડ્યુટી. તો હવે આપણી ડ્યુટી પૂરી થાય છે, તો આપણે આટલે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ અને હવે આપણે જઈશું ઘરે. તો આપણે મિત્રો અહીંયા આપણે આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને મિત્રો સપોર્ટ કરતા રહો. દરેકને ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.
난 구름 위를 날고 있어. 아랜 간혹 도시가 보이곤 해.